નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ રિપોર્ટ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુનાખોરીની દુનિયામાં એક નવો કિમિયો સામે આવ્યો છે, જેમાં ઠગાઈનો એક એવો કિસ્સો છે જેણે પોલીસને પણ ચોંકાવી દીધી છે. ગુજરાતના આણંદમાં નકલી સોનાની ચેન પર નવસો સોળનો હોલમાર્ક લગાવીને બેંકમાંથી લોન લેવાનું મસમોટું કૌભાંડ પકડાયું છે. આ કેસ ખરેખર ચોંકાવનારો હતો. આરોપીઓએ ઠગાઈનો એક નવી જ મોડસ ઓપરેન્ડી બનાવી ગુનાને એટલી ચાલાકીથી અંજામ આપતા હતા કે ધિરાણ આપનાર બેંક પણ ચાર ચાર વખત ધિરાણ કરી બેઠી. બનાવની વાત કરું તો આરોપીઓએ ડબલ ગેલેટ ચડાવેલી નકલી સોનાની ચેનો પર નવસો સોળનો હોલમાર્ક લગાવીને બેંકમાં મૂકી તેના પર લોન લેતા હતા. આ રીતે તેઓએ બેંક અધિકારીઓને ગેરમાર્ગે દોરીને મોટી રકમની લોનો મેળવી લીધી હતી. આ કિસ્સામાં તેમણે તમિલનાડુ બેંકની બોરસદ શાખામાંથી આઠ લાખ ઇઠ્યોતેર હજાર પાંચસોની ગોલ્ડ લોન મેળવી હતી. પેટલાદ ડિવિઝનના ડીવાયએસપી પી કે દિયોરાએ આ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આ ઠગ ટોળકી ખૂબ જ ચાલાક હતી. તેમણે નકલી સોનાનો ઉપયોગ કરીને બેન્કિંગ સિસ્ટમને ખુલ્લો પડકાર ફેંક્યો હતો. જ્યારે આ ગુનો નોંધાયો ત્યારે અમે તેની ગંભીરતા સમજી અને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. અમારી ટીમે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. અમારી ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા બાપ દીકરાને પકડવા માટે પણ કાર્યવાહી ચાલી રહી છે. જાણો તેમણે શું જણાવ્યું.
બોરસદના અ, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા એક અજયભાઈ ચૌહાણ છે, જેઓ એક બેંકમાં, તામિલનાડુ બેંકમાં ચેન મૂકીને પૈસાની એક જરૂર પડી હોય, તેમણે તેમના જ ગામના બે ત્રણ મિત્રોની મદદથી ડુપ્લિકેટ ચેઇન મૂકીને ચાર વખત આઠ લાખ અઠ્યોતેર હજારની લોન તામિલનાડુ બેંક અ, બોરસદની શાખામાંથી લીધેલી. તે આધારે ફરિયાદ દાખલ કરી હાલમાં કુલ પાંચ આરોપી પૈકી ત્રણ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવ્યા છે. મુખ્ય આરોપીઓ જે છે એ ગંભીરસિંહ ઉર્ફે પિન્ટુભા તથા જયરાજસિંહ તેનો દીકરો, બંને જણા હાલમાં વોન્ટેડ છે અને આ પાંચેય જણાએ સંયુક્ત રીતે મળીને આવી રીતે બેંકમાંથી નવસો સોળ હોલગ્રામનો માં હોલમાર્ક કરેલો ચેઇન મૂકીને છેતરપિંડી કરેલી છે. એટલે હાલમાં ત્રણ આરોપી એરેસ્ટ કરી બે આરોપીની શોધખોળ ચાલુ છે.
આ સમગ્ર ઘટનાને અંજામ કેવી રીતે આપ્યો હતો?
અ, જે ફરિયાદી છે તે મુખ્ય બે આરોપીઓ લાલાભાઈ અને અ, ભગવાનસિંહ અને ગિરીશભાઈ, આ ત્રણેયની મદદથી તેમની સાથે કેટરિંગનું કામ કરતા હતા. ફરિયાદીને પૈસાની જરૂર પડી, જેથી આ ત્રણેય આરોપીઓએ આવી રીતે માર્કેટમાંથી ચેન મેળવી અને કોઈ અન્ય વ્યક્તિ પાસેથી રજિસ્ટર્ડ હોલમાર્ક કરાવીને બેંકને છેતરેલા છે. બેંકમાં પણ આનું વેરિફિકેશન થતું હોય છે ચેઇનનું. તેમાં તેનો જે જોઈન્ટ કરવાનો જે હુક આવતો હોય છે તેની ઉપર ત્રણ કે ચાર લેયરમાં ગોલ્ડ ચડાવી, જેથી સોની પણ પકડી ન શકે. આ પ્રકારે ચાર વખત લોન લીધેલી અને પાંચમી વખત જતાં બેંકને ડાઉટ પડ્યો, એટલે બેંકે અગાઉના ચારે પણ ચારેય લોનના ચેઇન હતા તે ચેક કર્યા તો તમામ ચેઇન્સ ડુપ્લિકેટ જણાતા તેમણે અજયભાઈ સોલંકી દ્વારા ફરિયાદ કરવામાં આવેલ છે.
આ ગુનામાં બોરસદ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં લાલાભાઈ કાંતિભાઈ પરમાર, ભગવાનસિંહ ઉર્ફે રાજુભાઈ સામતભાઈ ગોહિલ અને ગિરીશભાઈ રમણભાઈ સોલંકીનો સમાવેશ થાય છે. પરંતુ આ ગેંગના મુખ્ય સૂત્રધાર હજી પણ ફરાર છે. ગંભીરસિંહ ઉર્ફે પિન્ટુ માનુભા જાડેજા અને જયરાજ ગંભીરસિંહ ઉર્ફે પિન્ટુ જાડેજા નામના બે આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ સમગ્ર ઓપરેશન પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જાદવની ટીમે પાર પાડ્યું હતું. આ કેસ એ સાબિત કરે છે કે ગુનાખોરો ભલે ગમે તેટલા હોશિયાર હોય, પરંતુ કાયદાના લાંબા હાથથી તેઓ બચી નથી શકતા. તો આ હતી આજના ક્રાઇમ રિપોર્ટની મુખ્ય વાત. આ કેસમાં બાકીના આરોપીઓ ક્યારે પકડાય છે તેની પર અમારી નજર રહેશે. આજના ક્રાઇમ રિપોર્ટમાં બસ આટલું જ. જોતા રહો Trending Gujarat.